વૈષ્ણવ છે 14માં તેજુબાઈ. પહેલા અહીંયા સાંખી આપેલી છે. એ હા હે તે ત્યાં હળવદ ગામ, શ્રીજી જનયતિ સકુમાર, પેખ ગોપાલ કે પાઉં પાઈ પ્રેમ પ્રકાર. ગિર ગયે જલઘટ ગેલ, રૂપ પિયુલો ભાણી, મન ભૂલી ગ્રહ મેલ, મહારુચ હરિ સોમાણી. એ હા પ્રભુ પધારે શ્રવણ સુન, તેજુ પરતિત તન, ભૃત્ય જન જીવન ભાત્ય વન્ય, મળ્યો નિશ્ચો પદમન, મળ્યો નિશ્ચો પદમન. ભાવાર્થ છે, હળવદમાં જીવનભાઈ વાણિયા વૈષ્ણવ શ્રી ગોપાલલાલજીના સેવક હતા અને તેમને તેજુ નામની એક દીકરી હતી. તેને શ્રી ગોપાલલાલજીના ચરણકમળના દર્શન થતાં પ્રેમ ઉત્પન્ન થયો, એટલે પ્રભુના દર્શન થતાં એને પ્રેમ ઉત્પન્ન થયો અને પ્રભુ સાથે પ્રીતડી બંધાણી અને શ્રી ગોકુળ જવા માટે તેણે નિશ્ચય કર્યો. શ્રી ગોપાલલાલે સૃષ્ટિમાંથી ફરીને જતી વખતે સાથે તેડી જવા માટે કહ્યું કે હું પાછો આવીશ ત્યારે તને તેડી જઈશ. ઓચિંતા આપને સ્વ ઈચ્છાએ ગોકુલ જવું પડ્યું, એટલે ઓચિંતા પ્રભુ શ્રી ગોપાલલાલને સ્વ ઈચ્છાએ ગોકુલ જવું પડ્યું અને તેથી વ્રજવાસી સાથે સંદેશો મોકલ્યો. હવે એ સંદેશો સાંભળી અને તેજુભાઈને બહુ જ વિરહ તાપ થાય છે અને મૂર્છાગત પામી જાય છે, પોતાનો દેહ છોડી દે છે અને પોતાના પ્રાણ પ્રભુને રસ્તામાં મળી ત્યાં ગોકુળ પહોંચે છે. સોરઠના વૈષ્ણવો સાથે માળા પ્રસાદ તથા પત્રિકા મોકલે છે પ્રમાણ સ્વરૂપે. હવે આ પ્રસંગનું સંક્ષેપીકરણ છે. ચાલો આપણે પ્રસંગ જોઈએ તેજુબાઈનો. મરાઠી સાંખી આપેલી છે પહેલા. એ હા મોઢવણિક હળવદમાં જીવન હતા શ્રીજીના દાસ, સેવે પ્રીતમ પાદ સ્નેહથી રહે એમાં રડિયાત, રહે એમાં રડિયાત. થઈ જગખ્યાત હા સેવાના પરતાપ, તેજુ પુત્રી ભાવિક તેની, સેવે છે જેમ તાત, સેવે છે જેમ તાત. એટલે ઘરમાં પિતા પ્રભુની સેવા કરે છે અને એ જોઈને પુત્રી પણ એ જ શીખે છે અને ભાવથી પ્રભુને સેવે છે. એ હા, સંગીના રંગે રંગાણી, પડી ચિત ઊંડી છાપ, છઈ ભલી ભાત હા, ગોકુલપતિની ખાસ, ગોકુલપતિની ખાસ. અને આમ ભાવથી પ્રભુને સેવે છે અને એટલે એના ભાવ થકી એ પ્રભુની ખાસ બને છે. ભાવાર્થ આપેલો છે. હળવદમાં જીવનદાસ કરીને મોઢ વાણિયા વૈષ્ણવ રહેતા હતા. તે રાજાના દીવાન હતા, શ્રી ગોપાલલાલના સેવક હતા અને તેમને ત્યાં પાદુકાજીનું સેવન બિરાજતું હતું. સેવામાં બહુ આનંદ માનતા અને સેવાના પ્રતાપે જગતમાં પ્રખ્યાત પણ થયા હતા. એટલે એટલી અટંગા હતા, એટલી પ્રભુની સેવા કરતા હતા ભાવથી કે જગતમાં પ્રખ્યાત પણ થયા હતા ભક્તિના પ્રતાપે. તેની તેજુ નામની દીકરી બહુ ભાવિક હતી. પોતાના પિતાની માફક તે પણ સેવા કરતી. તેને પણ ઠાકોરજીનો રંગ લાગ્યો હતો. જોયું છે ને કે જીવનદાસ પોતે સેવા કરતા પણ દીકરી તેજુ પણ સેવા કરતી. મતલબ નાનપણમાં જ બાળકોને પ્રભુના સેવન સાથે તમે જોડશો ને તો એ બાળકના હૃદયમાં પ્રભુ વસશે, એને પ્રીતિ જાગશે. એમ અહીંયા તેજુબાઈને પણ નાનપણથી સેવા કરે છે એટલે પ્રભુનો જ રંગ લાગ્યો છે. ચિત્તમાં સંપૂર્ણ શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે. તેથી જ શ્રી ગોપાલલાલની પાસે તેની અનન્ય સેવક થઈને રહી છે. એટલે પ્રભુનું શરણું સ્વીકાર્યું છે અને એમની જ સેવક છે. સંવંત 1670માં શ્રી ગોપાલલાલજી પરદેશમાં પધાર્યા. હાલારમાં ફરી આવ્યા અને પછી હળવદ આવ્યા. વિશ્રાંતિ લેવા ગામની બહાર બેઠા છે. હવે હળવદમાં વિશ્રામ લેવા માટે બેઠા છે ગામની બહાર, અને ત્યાં આગળ એક કૂવો હતો. કેટલીક સ્ત્રીઓ પાણી ભરવા આવેલી. તેણે પ્રભુને જોયા. એટલે સ્ત્રીઓ પાણી ભરવા આવી, પ્રભુ ત્યાં વિશ્રામમાં બેઠા છે અને એ સ્ત્રીઓ પ્રભુને જોવે છે. હવે તેજુની કોઈક સખી ત્યાં પાણી ભરવા આવી હશે અને તેણે તેજુને ખબર આપ્યા અને સાથે પાણી ભરવા તેડી ગઈ. એટલે એની સખી જે પાણી ભરવા આવી હતી એ તેજુને કહ્યું અને સાથે પાણી ભરવા માટે તેડી ગઈ. હવે તેજુએ પ્રભુના દર્શન કર્યા અને ત્યાં તો અત્યંત પ્રેમ ઉભરાણો. એટલે પ્રભુનું જેમ ઝાંખી થાય છે, નેત્રમાં પ્રભુનું જાણે સ્વરૂપ વસી ગયું, લોભાઈ ગઈ. આપણે ઓલા કીર્તનમાં ગાઈએ છે ને, મીટે લોભાણી મીટે લોભાણી વાલીડા તારી, મીટે લોભાણી મીટે લોભાણી મીટે લોભાણી વાલીડા તારી, મીટે લોભાણી. સાજનિયા મુને સામા મળ્યા, જાતી તી હું પાણી વાલીડા તારી, મીટે લોભાણી. હા, મીટે લોભાણી મીટે લોભાણી વાલીડા તારી, મીટે લોભાણી. એટલે હું પાણી ભરવા જાતી હતી અને સામે સાજનિયા મળ્યા, મારા પ્રભુ મળ્યા અને મારું નયન મળતા પ્રીત બંધાઈ, હું એની મીટમાં લોભાઈ ગઈ. એમ અહીંયા તેજુબાઈ પણ જે છે એ પ્રભુને નિરખતા અત્યંત હૃદયમાં પ્રેમ ઉભરાય છે, પ્રીત બંધાય છે. અને હવે પ્રભુ પધાર્યા છે અને એમને ઘરે પધરાવ્યા છે, માટે દોડતા દોડતા પિતાજી પાસે આવે છે, એમને ખબર આપવા આવે છે અને કહે છે, પિતાજી આજે પ્રભુ પધાર્યા છે, ચાલો તેને તેડવા જઈએ. એટલે પ્રભુના સામૈયા કરીએ. એમ કહીએ ને કીર્તનમાં કે પ્રભુજી પધાર્યા રે મારે આજ, પ્રભુજી પધાર્યા રે મારે આજ. એમ પ્રભુજી પધાર્યા છે આજે અને સામૈયા કરવા છે. કીર્તન આપણે ગાઈએ ને કીર્તન સંગ્રહમાંથી, તો જાણે એ કીર્તન જ્યારે પ્રસંગ વાંચીએ ને તો એ પ્રસંગ વાંચતા વાંચતા મનમાં એમ થાય કે ના, આ કીર્તન આ પ્રસંગને લઈને આવ્યું હશે. કીર્તનને સાંભળતા ગાતા ગાતા જાણે પ્રભુના એ પ્રસંગના દર્શન થાય એવું થઈ જાય. એમ આ તેજુબાઈ જે છે હરખથી પ્રભુને તેડવા માટે સામૈયાની તૈયારીઓ થવા લાગી છે. ગીતી અહીંયા આપેલી છે. થઈ વૈષ્ણવ સહુ ભેળા, કીર્તન કરતા ચાલ્યા પધરાવા, મંગલ ગુણ રસાળા, ગાયે પાછળ મલકાતી બાળા. 20 વરસનું સ્વરૂપ સુંદર, કોટિક સૂર્ય સમિકાંતિ, જળહળ રૂપ પ્રકાશેવું, જોતા થાય છે ઉર શાંતિ. ભાલ તિલક કેસરી પાઘ છે, શિર પર ધારી મનહારી, અતલસનો વાઘો અનુપમ, તે પર ઉઘ ઉપરણી છે ધારી. ગ્રીવા વિશે છે અમૂલ્ય હારો, મણિમાણેક હીરા જ્યોતિ. કુંડળ ઝળકે કર વિશે તે, પહેર્યો બહુ મૂલ ના ગોતી. કર કંકણ પાયે નુપુર છે, મોજડીઓ પણ રત્ન જડી. અશ્વ સ્વાર થઈને અલબેલો આવ્યો જોઈ ખરી પ્રીતડી, આવ્યો જોઈ ખરી પ્રીતડી. હવે સર્વે વૈષ્ણવો પ્રભુના સામૈયા માટે જાય છે. પ્રભુના સ્વરૂપનું વર્ણન આપ્યું છે. અમે જ્યારે સ્કૂલમાં બાળકોને શીખવીએ ને કે ચિત્ર દોરવાનું હોય કે કુદરતી દ્રશ્ય તમારે દોરવાનું છે, તો એમ વર્ણન કરીએ કે ભાઈ તમે પહાડને જુઓ, અહીંયા પહાડ છે એ બ્રાઉન કલરના છે, એની પાછળ સૂરજ આથમી રહ્યો છે કેસરી કલરનો, આખું આકાશ છે આછા પીળા રંગે છવાયેલું છે, એમ વર્ણન કરીએ અને બાળકો એ વર્ણનને ડ્રો કરે, એમ કલ્પના કરે. હવે અહીંયા પ્રભુનું સ્વરૂપ છે, તો મારી સર્વેને ખાલી વિનંતી એટલી જ કે સર્વે ખાલી આંખ બંધ કરો. પ્રભુ આપના હૃદયમાં બિરાજે જ છે. બસ આંખ બંધ કરી અને પ્રભુના એ સ્વરૂપને હું જે વર્ણન કરું છું ને એ સ્વરૂપે જોવાનો પ્રયત્ન કરો. જો કોઈને પણ ઝાંખી થશે ને કે મારું આ વચનામૃત કરેલું સફળ ગણાશે એમ. એટલે હું વર્ણન કરું છું, માત્ર બધા ખાલી આંખો બંધ કરીને વર્ણનને સાંભળો અને પ્રભુની ઝાંખી કરવાનો પ્રયત્ન કરો. ઠાકોરજીનું સ્વરૂપ 20 વર્ષનું છે, યૌવનનું સ્વરૂપ છે, કરોડો સૂર્યના તેજ જેવું સ્વરૂપ. આવું ઝળહળતું સ્વરૂપ પ્રકાશે છે કે જેને જોતા વેત જ ચિત્તમાં શાંતિ થઈ જાય. એટલે પ્રભુના દર્શન થાય છે અને શાંતિ થઈ જાય છે. ભાલમાં માથા ઉપર બે છૂટી રેખાનું તિલક છે. મનોહર કેસરી પાગ પહેરી છે માથે પ્રભુએ. અનુપમ અતલસનો વાઘો પહેર્યો છે, તે ઉપર એમણે ઉપરણો ધારણ કર્યો છે. કંઠમાં અમૂલ્ય હારો પહેર્યા છે. એમ કહીએ કે 51 હાર ચરણ સુધી પહોંચે એટલા હાર છે ગળામાં, અને એ પણ કેવા હીરા મણિ માણેકના ચળચળાટ છે, ચળકે છે. કાનમાં કુંડળ ઝળકી રહ્યા છે, જાણે એની કિંમત અમૂલ્ય હોય એટલા, જાણે આપણી આંખો અંજાઈ જાય એવા તેજવાળા કુંડળ. હાથમાં કંકણ છે, પગમાં નુપુર છે અને રત્ન જડિત મોજડીઓ પ્રભુએ પહેરેલી છે. હવે પ્રભુ આવા સ્વરૂપે, યૌવન સ્વરૂપે મંદ મંદ આપણને જોઈને મુસ્કાઈ રહ્યા છે, આપણી સામું જોવે છે. પોતાના ભક્તોની પ્રીતથી આપણે પ્રભુને વિનંતી કરીએ છીએ કે પ્રભુ અમે તમારા સામૈયા માટે આવ્યા છીએ, પ્રભુ ચાલો અમારી સાથે. અને પ્રભુ એ વિનંતીનો સ્વીકાર કરી અશ્વ ઉપર સવાર થાય છે.
ઘોડી પણ કેવી છે? સુંદર શણગારેલી, અને સુંદર શણગારેલી ઘોડી ઉપર પ્રભુ શોભી રહ્યા છે. આપણે સૌ ઠાઠ માઠથી પાછળ મહિલાઓ જાણે કીર્તન ગાય, આપણે સૌ પાછળ કીર્તન ગાઈએ છીએ અને પ્રભુ આગળ છે, અને ઠાઠ માઠથી પ્રભુને આપણે તેડીને દરબારગઢમાં લાવીએ છીએ. આવી છે આ છબી. કેટલું સુંદર સ્વરૂપ! જાણે છબી અત્યારે આપણે એમ કલ્પના કરીએ ને, પ્રભુના સ્વરૂપને અંતરમાં જોવાનો પ્રયત્ન કરીએ ને, તો આપણે આટલા મોહિત થઈ જઈએ છીએ, મરમાઈ મીટમાં લોભાઈ જઈએ છીએ. તો એ વખતના જે વૈષ્ણવો છે એ વૈષ્ણવોને કેવી દશા હશે આપણે સમજી શકીએ કે આવું લાવણ્યમય સ્વરૂપ છે કે કોટિક ચંદ્રમાને પણ જે ઝાંખું પાડી દે ને એવું સ્વરૂપ છે પ્રભુનું. હવે આગળ કહે છે કે પ્રભુ દરબારગઢમાં પધાર્યા છે. ત્યાં બાલ બચ્ચા સર્વેને શરણે લીધા પ્રભુએ. ઘણી ભેટ થઈ છે. ત્યાંથી જીવનદાસને ઘરે પધારે છે. સર્વે વૈષ્ણવો જે જે ભેટ લાવ્યા હતા તે પ્રભુની આગળ ધરી દે છે. જીવનદાસે શ્રીફળ અને ઝુમણું શ્રેષ્ઠ ભેટ જાણી અને ધરી દીધી છે. ત્યારે તેજુબાઈએ પોતાના કાનમાંથી હેમની ટોટી કાઢી ભાવથી પ્રભુની આગળ ધરી. એટલે સર્વે વૈષ્ણવો હવે પ્રભુ દરબારગઢના બાલ બચ્ચા સર્વે જે છે એને શરણદાન આપે છે અને જીવનદાસના ઘરે પધારે છે. જે વૈષ્ણવો છે એ બધા પ્રભુને ભેટ ધરે છે. જીવનદાસ પણ ઝુમણું અને શ્રીફળ ભેટ ધરે છે અને આ જોઈ તેજુને પણ મનમાં એવી પ્રીતિ થાય છે કે મારે પણ મારા પ્રભુને કંઈક ધરવું છે. અને એટલા માટે એની કાનમાં જે બુટ્ટી હોય, પહેલાંના સમયની બુટ્ટી જે ઓલી વળવાળી આવે ને, એવી બુટ્ટીને ટોટી કહેવાય. એવી કાનની બુટ્ટી એ કાઢી અને પ્રભુના ચરણમાં ધરી દે છે અને તેજુને પ્રભુ નામ નિવેદન આપે છે. ત્યારે હવે તેજુનો ભાવ ઊંચો છે એટલે તરત જ એને શરણદાન જે છે એ ફલિત થાય છે અને આપ શ્રી પ્રભુના નિખમનીમાંથી સાક્ષાત સ્વરૂપના દર્શન થાય છે. એટલે નિખમનીમાંથી તેજુબાઈને પ્રભુના સાક્ષાત સ્વરૂપના દર્શન થયા. હવે તેજુબાઈ મનમાં વિનંતી કરે છે, પ્રશ્ન કરે છે. હવે પ્રશ્ન પૂછવો અને કોને પૂછવો એ બહુ અગત્યનો છે. પ્રશ્ન કેવો પૂછવો એ પણ આધાર રાખે છે અને પ્રશ્ન આપવાવાળા કોણ છે, એ પ્રશ્ન આપણે કોને પૂછીએ છીએ એ પણ ઘણું અગત્યનું છે, તો જ એ એનું મૂલ્ય જાળવી શકે. તો અહીંયા તેજુબાઈ પ્રભુને પ્રશ્ન પૂછે છે. કેટલો ઉત્તમ પ્રશ્ન પૂછે છે કે નામ અને નિવેદન તે શું છે? પોતે નામ નિવેદન પામ્યા છે, કશું જાણતા નથી, માત્ર પ્રભુની મીટે લોભાઈને, એમના રૂપે લોભાઈને એમ થાય છે કે હું એમની દાસી છું. પણ હવે નામ નિવેદન પામ્યા એટલે જાણવું છે કે આ નામ અને નિવેદન છે શું? અને પ્રભુ ત્યારે આપ શ્રી મુખે આજ્ઞા કરીને કહે છે કે નામથી સાત ભક્તિ સિદ્ધ થાય છે અને નિવેદનથી પ્રેમ લક્ષણા સિદ્ધ થાય છે. જીવના કરેલા કર્મો તમામ બળીને ભસ્મ થાય છે અને દેહ જે છે એ સેવા લાયક થાય છે. એટલે પ્રભુ સમજાવે છે કે નામનો કેટલો મહિમા છે. માત્ર પ્રભુ શ્રી ગોપાલલાલનું તમે નામ લો ને તો 7 ભક્તિ સિદ્ધ થઈ જાય છે. આપણે વચનામૃતમાં જાણી ગયા છીએ કે 10 પ્રકારની અલગ અલગ ભક્તિ છે, તો એ 10 પ્રકારની અલગ અલગ ભક્તિમાંથી 7 ભક્તિ તો માત્ર પ્રભુશ્રીનું નામ લેવાથી જ સિદ્ધ થઈ જાય છે. આગળ તમારે એમાં કશું કરવાનું જ નથી, કોઈ પ્રયત્ન જ નહીં, માત્ર પ્રભુનું નામ હૃદયથી ભાવથી લો તો એ 7 ભક્તિ તમને સિદ્ધ થઈ જશે. અને આગળ જણાવતા કહે છે કે નિવેદન એટલે માળા અને તિલકનું જે નિવેદન તમે લો છો એનાથી તમારી પ્રેમ લક્ષણા ભક્તિ સિદ્ધિ થઈ જાય છે. તમારું જે શરીર છે, તમારું જે દેહ છે, એના કર્મો બધા ભળી જાય છે, બળી જાય છે અને દેહ જે છે એ પ્રભુ લાયક બને છે, સેવાને લાયક બને છે. હવે ત્યારે તેજુબાઈએ વિચાર્યું કે હવે આવો દેહ અલૌકિક થયો, પ્રભુનું શરણું મળ્યું, પ્રભુના સાક્ષાત દર્શન થયા અને નિવેદન પામ્યા, અને હજી નિવેદન પામ્યા પછી પણ જો આ લૌકિકમાં લઉં તો એ બરાબર નથી. એટલા માટે એમ કહે છે કે મારે તો હવે આ લૌકિકમાં રહેવું નથી અને પ્રભુની સાથે મારે ગોકુળ જવું છે. અને મનમાં નિશ્ચય કરે છે અને ગોકુળ જવું છે. હજારોનું પદ આપેલું છે. કહે તાતને તેજુ બિચારી, જાવા વ્રજમાં હે વિચારી. કહે તાતને તેજુ બિચારી, જાવા વ્રજમાં ચાહે વિચારી. કરવાને યમુના પાન, હવે તાત જવું જટ મારે. ગણી લાવ જગત માને, કરું જાવા માટે તૈયારી. કહે તાતને તેજુ બિચારી, જાવા વ્રજમાં ચાહે વિચારી. સમજાવે જીવન દાસ, નવ થાતું પુત્રી ઉદાસ. હું આવીશ તારી સાથે 2 વર્ષ પછી પરવારી. એટલે તેજુ જેમ પિતાને કહે છે કે મારે વ્રજમાં જવું છે, તો પિતા કહે છે કે હું 2 વર્ષ પરવારી અને પછી આપણે બંને સાથે વ્રજમાં જઈશું. નવ ભવિષ્ય ઘડીનું જાણું, 2 વર્ષ સુધી કેમ તાણું. છે દેહત ત્યાં લગી માણું, ઝંઝાળ જગત દુઃખકારી. કદી દેહ પડે આધારો, રહે સર્વ મનોરથ મારો.
એ પ્રભુ સાચો સથવારો, દઈ રજા કરો ઉપકારી. એટલે કહે છે કે એક ઘડીમાં શું થશે મને ખબર નથી, તો એમ આ 2 વર્ષ કેવી રીતે કાઢું? પ્રભુનો સાથ છે તો મને ઉપકાર કરીને જવા દે. સાંભળ હે પુત્રી મારી, પૂછું પહેલા વ્રજદારી, લેશે એ કઈ સુધ તારી, ચિંતા નવ રહે લગારી. એટલે કહે છે જીવનદાસ કહે છે કે હું પ્રભુને પહેલા પૂછી જાઉં, જો એ સાથે લઈ જતા હોય તો મને કાંઈ ચિંતા ના રહે. ભાવાર્થ આપેલો છે. વ્રજમાં જવા માટે તેજુ પોતાના પિતાને કહેવા લાગી, હે પિતા, મારે હવે યમુના પાન કરવા માટે જલ્દી જવું છે. જગતમાં માત્ર આ એક જ લાવો છે, તો હું જવા માટે તૈયારી કરું. એટલે હવે પ્રભુમાં જીવ લાગ્યો છે અને એમ થાય છે કે આ જગતમાં ખાલી એક જ લાવો છે અને એ લાવો છે પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણું કરવું અને એમની સેવા કરવી. એટલે મારે હવે આ જ લાવો લેવો છે, તો મને જવા માટે તૈયારી કરવાની આજ્ઞા આપો. જીવનદાસ તેજુને સમજાવવા લાગ્યા, પુત્રી તું ઉદાસ ન થા, 2 વર્ષ પછી કામકાજથી પરવારી હું તારી સાથે આવીશ. એટલે એમ કહે છે કે ભાઈ તું ઉદાસ ન થા, એકલી કેવી રીતે પિતા જવા દે? એટલે કહે છે કે 2 વર્ષ પછી હું મારા કામકાજમાંથી પરવારું એટલે પછી તને મારી સાથે ગોકુળ લઈ જઈશ. ત્યારે તેજુ કહેવા લાગી, એક ઘડીમાં શું બનશે તે આપણે જાણી શકતા નથી, તો 2 વર્ષ સુધી કેમ ચલાવી શકાય? માટે આ દેહ છે ત્યાં સુધીમાં એ લાવો લેવા દો, કારણ કે જગતની જંજાળ દુખિયારી છે. એટલે એમ કહે છે કે એક પડીમાં શું થશે, અત્યારે આપણે આ સત્સંગ કરીએ પણ પછી શું થશે એ કોઈને ખબર નથી, એક ઘડીમાં શું થઈ જાય એ ખબર નથી, તો તમે તો મને 2 વર્ષ રાહ જોવાની કહો છો, એ કઈ રીતે બને? મારા જે સ્વપ્ન છે જો આ દેહ પડે તો મારા એ સ્વપ્ન અધૂરા રહી જાય, તો માટે મારા ઉપર ઉપકાર કરો કે મને જવા દો. કેમ? કારણ કે આ જ્યાં સુધી દેહ છે ત્યાં સુધી મારે લાવો લઈ લેવો છે. આ જગત જે છે એ જંજાળી છે, દુઃખકારી છે. એકવાર એમાં ફસાઈએ ને પછી અમૂલ્ય વસ્તુ વિસરાઈ જાય છે. હવે આના માટે હું એક દ્રષ્ટાંત આપવા માંગુ છું કે એક વાણિયાનો દીકરો હોય છે. હવે વાણિયો જે છે એમ દીકરાને એમ કહે છે કે ભાઈ હું તને હીરો આપું છું અને હીરો લઈ અને તું પરદેશ જા અને વેપાર કર. હીરો જે છે બહુ કિંમતી છે. એટલે વાણિયો એ એના છોકરાને વારંવાર ટોક ટોક કરે છે એને. એટલે વાણિયાઓ જે છે એના દીકરાને વારંવાર કીધા કરે કે ભાઈ તારી પાસે હીરો છે, તું ધ્યાન રાખજે, કોઈની સાથે વાત ન કરતો, એને બરાબર મૂકજે, કોઈની વાતોમાં ફસાતો નહીં, કોઈને કહેતો નહીં, એમ વારંવાર એને વારંવાર શિખામણ આપ્યા કરે છે. હવે વાણિયાના દીકરાને થોડી ચીડ ચડે છે કે વારંવાર પપ્પા શું આ કીધા કરે, હું તો મોટો થઈ ગયો, મને બી ખબર પડે છે ને.
એમ એ મનમાં એવું વિચારે છે અને ત્યાં સામે એક એનો બીજો જે છોકરો હોય એના પપ્પા એને મૂકવા આવ્યા હોય અને પ્રેમથી એને કશું જ કીધા વગર જવા દે. એટલે વાણિયાના છોકરાને બહુ ગુસ્સો આવે છે કે ભાઈ, મારા પપ્પા જ મને ટોક ટોક કરી રહ્યા છે ક્યારના, શા માટે મને એટલું કહે છે? એટલે વાણિયાઓનો દીકરો જે છે એ વાણિયાને એના પિતાને કહે છે કે જો આ સામેવાળો જે છે એના પણ એના પપ્પા મૂકવા આવ્યા છે, હવે એ એને કશું જ કહેતા નથી, પણ તમે તો હું જ્યારથી ઘરે નીકળ્યો છું ત્યારના મને શિખામણ દે દે કરો છો, હું પણ મોટો થઈ ગયો છું, કેમ આટલું ટોકો છો? ત્યારે વાણિયો બહુ સરસ જવાબ આપે છે. શું કહે છે કે એ જે છોકરો છે ને એ અહીંયા ફરવા માટે જાય છે, એટલે એને કોઈ શિખામણની જરૂર નથી, પણ તારી પાસે શું છે? હીરો છે, અમૂલ્ય હીરો, અને એના માટે તારે એને જાળવવાની જરૂર છે, નહીંતર એ ખોવાઈ જશે. કહેવાનું તાત્પર્ય એટલું જ છે કે આ સંસારરૂપી મોહ માયા જે છે એ જાળમાં જો આપણે ધ્યાન નહીં રાખીએ ને તો પ્રભુ શ્રી ગોપાલ જેવો અમૂલ્ય હીરો જે છે ને એ આપણે ખોઈ બેસીશું. અહીંયા આપણે એ હીરાનું જતન કરવાનું છે. અહીંયા સંસારરૂપી માયાજાળમાં ફસાવાનું નથી, પ્રભુ શ્રી ગોપાલનું ભજન કરવાનું છે. એકવાર તમે વૈષ્ણવ થયા, દેહ અલૌકિક થઈ, પછી તમારે એ દેહને સેવાના કામ માટે વપરાય એવું હંમેશા વિચારતું રહેવું. એમ અહીંયા તેજુ જે છે એને એમ થયું છે કે ના, મારો દેહ અલૌકિક થયો તો હવે પ્રભુના કામનો છે, તો માટે મારે પણ શું કરવું છે? પ્રભુની સાથે ગોકુળ જવું છે. એટલે કહે છે કે જગતની આ જંજાળ છે એ દુખિયારી છે અને મારે એમાં ફસાવું નથી. ધારો કે આ દેહ કદાચ પડી જાય તો બધો મનોરથ મનમાં ને મનમાં રહી જાય. વળી આપણે પ્રભુ જેવો સથવારો છે, તો મને ખુશીથી રજા આપો અને ઉપકારી કરો. જીવનદાસ કહેવા લાગ્યા, પુત્રી, મને પહેલાં પ્રભુને પૂછવા દે. એટલે એમ કહે છે કે તારે જવું છે એ વાત બરાબર છે, પણ મને પ્રભુને પહેલાં આજ્ઞા લેવા દે કે પ્રભુ શું કહે છે. જો એ તને સાથે લઈ જાય તો મને જરી પણ ચિંતા ન રહે. એટલે અડગતા છે ઠાકોરજી ઉપર, એટલે એમ કહે છે કે પ્રભુ જો તેજુને સાથે લઈ જાય તો પછી પિતાના મનમાં કોઈ ચિંતા ન રહે, નિશ્ચિત થઈ જાય. તેથી જીવનદાસ શ્રી ગોપાલલાલ પાસે પૂછવા માટે આવ્યા અને કહ્યું કે તેજુ આપની સાથે વ્રજમાં આવવા ચાહે છે. ત્યારે શ્રી ગોપાલલાલ કહે, હજી મારે દ્વારિકા જવું છે, એને ભાવ છે તો હું વળતી વખતે સાથે તેડી જઈશ. એટલે પ્રભુલાલ ગોપાલલાલ કહે છે કે મારે હજી આગળ દ્વારકા જવું છે, થોડું કામ છે, એટલે જો એને ભાવ છે અને એને આવવું છે તો હું પાછો વળીશ ત્યારે તેજુને મારી સાથે લઈ જઈશ. હવે ગોપાલલાલ પ્રભુ ત્યાં હળવદમાં 17 દિવસ રોકાય છે. વૈષ્ણવોના મનની સર્વ ઈચ્છા પરિપૂર્ણ કરી તેજુને ધીરજ આપીને પોતે દ્વારિકા પધારે છે. હવે અહીંયા 17 દિવસ સુધી પ્રભુ સર્વેના મનના જે મનોરથ છે એ પૂર્ણ કરે છે. તેજુ પ્રભુની સાથે એવા સેવા અને ટહેલમાં લાગેલી રહે છે. પ્રભુ સાથે એક અનન્ય પ્રીતિ લાગી જાય છે. પ્રભુ સાથે સાથે રહીને એમ થાય છે કે હવે એમનાથી અળગું નહીં થઈ શકાય. મનમાં વિશ્વાસ છે પ્રભુ મને સાથે લઈ જશે એટલે હરમત છે. અને પ્રભુ પછી ત્યાંથી દ્વારિકા જાય છે. હું પણ મારી વાણીને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.